વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. લોગોસ બાઇબલ સ્ટડીનો આત્મિક આશીર્વાદ મારા જીવનમાં પ્રભુ આપે છે અને તમારા બધામાંથી પણ ઘણા બધાને એનો આત્મિક આશીર્વાદ મળ્યો છે. ઘણા બહેનો કહે છે, અમે રસોડામાં કામ કરતાં કરતાં એ સાંભળીએ છીએ. ઘણા જણ પરદેશના કહે છે, અમે રાત્રે સૂતા પહેલાં એ સાંભળીએ છીએ અને પ્રાર્થના કરીને સૂઈ જઈએ છીએ. અને ઘણા જણ કહે છે, અમે બપોરના સમયે અમારા સમયે અમે સાંભળીએ છીએ, પણ પ્રભુ એનો આશીર્વાદ આપે છે. એ બધાના માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આજે 2025ના વર્ષનો 78મો દિવસ, એટલે 19મી માર્ચ 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પથ્થરને તું ધક્કો માર, પથ્થરને તું ધક્કો માર. એક સાક્ષી મેં વાંચી. એક વિશ્વાસી વ્યક્તિ 31મી ડિસેમ્બર રાત્રે વોચ નાઇટ સર્વિસમાં એમણે ભાગ લીધો, પ્રભુનું ભજન કર્યું, આભાર સ્તુતિના શબ્દો બોલ્યા અને મેજની સંગતના ભાગીદાર બન્યા અને રાત્રે પ્રાર્થના કરીને સૂઈ ગયા. અને 1લી જાન્યુઆરી વહેલી સવારની એમની અંગત પ્રાર્થના, અને એ પ્રાર્થનામાં પ્રભુએ એમને આજ્ઞા કરી. કેવી આજ્ઞા? તમારી જે ઓફિસ છે, તારી જે ઓફિસ છે, ઓફિસની સામે જે મોટો પથ્થર પડેલો છે, એ પથ્થરને તું ધક્કો માર, દરરોજ ધક્કો માર. અને આ વિશ્વાસી વ્યક્તિએ વિચાર કર્યો, આ કેવી આજ્ઞા પ્રભુ? પથ્થર બહુ મોટો છે, ખસી શકે એમ નથી, પણ તમારી આજ્ઞા છે માટે હું દરરોજ રિસેસના સમયે એ પથ્થરને ધક્કો મારીશ.
અને રિસેસના સમયે 5 મિનિટ સુધી એ પથ્થરને એ માણસે, વિશ્વાસી વ્યક્તિએ ધક્કો માર્યા જ કર્યો. ઓફિસના સ્ટાફના મિત્રો એની મસ્કરી કરવા લાગ્યા, અલા ભાઈ, શા માટે તું અહીંયા પથ્થરને ધક્કો મારે છે? કશું તારાથી થવાનું નથી. શૈતાને પણ વિચાર મૂક્યો કે હવે ધક્કો મારવાનું મૂકી દે. પણ વિશ્વાસી વ્યક્તિએ મનમાં વિચાર્યું કે મારા પ્રભુએ મને આજ્ઞા આપી છે, મારા પ્રભુએ હુકમ કર્યો છે, તો હું ધક્કો મારવાનું ચાલુ જ રાખીશ. અને 31મી ડિસેમ્બર આવી બીજા વર્ષની, અને રાત્રે વોચ નાઇટ સર્વિસ છૂટી અને વિશ્વાસી વ્યક્તિએ પ્રભુની આગળ પ્રાર્થના કરી, પ્રભુ, 1 જાન્યુઆરીથી હું આ પથ્થરને તમારા કહેવા અને આજ્ઞા પ્રમાણે ધક્કો માર્યા જ કરું છું. દરરોજ 5 મિનિટનો સમય લઉં છું. ઘણાએ મારી મસ્કરી કરી તો પણ મેં પડતું મૂક્યું નથી. પણ પ્રભુ, મને માફ કરો કે 1 ઇંચ પણ હું ખસેડી શક્યો નથી. હું માફી માગું છું. 1 ઇંચ એ પથ્થરને હું ખસેડી શક્યો નથી. આખું વર્ષ મહેનત કરી. અને ત્યારે પ્રભુ ઈસુનો જવાબ હતો, દીકરા, મેં તને ધક્કો મારવાનું જ કહ્યું છે, ખસેડવાનું કહ્યું જ નથી. મેં તને ધક્કો મારવાનું જ કહ્યું છે, ખસેડવાનું કહ્યું નથી, તો તું નિષ્ફળ ગયો નથી. પણ તે આજ્ઞા પાડી છે, તું વિશ્વાસુ રહ્યો છે, માટે હું તને ઘણા પર ઠરાવીશ. માથ્થીની સુવાર્તા 25મો અધ્યાય અને 23મી કલમ. સાબાસ, સારા તથા વિશ્વાસુ ચાકર, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, હું તને ઘણા પર ઠરાવીશ. સાબાસ, સારા તથા વિશ્વાસુ ચાકર. અને પ્રભુએ આપણને જે આજ્ઞા આપી છે, જે સેવા સોંપી છે, એ વિશ્વાસુપણે રહીને આપણે સેવા કરીએ. પ્રભુને વિશ્વાસુ રહીને સેવા કરીએ. ફળ આપવાનું કામ પ્રભુનું છે, આપણું કામ નથી. આપણે તો વિશ્વાસુ રહીને સેવા જ કરવાની, જે કહ્યું છે એ જ કરવાનું છે. આ માણસે વિશ્વાસુ રહીને આખું વર્ષ ધક્કો જ માર્યા કર્યું, એક ઇંચ ખસી નથી. પ્રભુ કહે છે એ કામ તારું નથી, તો વિશ્વાસુ રહ્યો છે ને સાબાસ, સારા તથા વિશ્વાસુ ચાકર. અને આજે પ્રભુ એવી આશા રાખે છે કે આપણે સાબાસ અને સારા અને વિશ્વાસુ ચાકર બનીએ એની સેવામાં, એની સાક્ષીમાં અને વિશ્વાસુપણું રહેવામાં. પ્રભુ આ બાબત સમજવામાં આપણ સર્વને એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજે જે બાબત તમે અમને બતાવી, વિશ્વાસુ રહેવાની બાબત, તમે જે જવાબદારી, જે સેવા જે અમને સોંપી છે એમાં અમે વિશ્વાસુ રહીને સેવા કરીએ. ફળ આપવાનું પ્રભુ તમારું કામ છે, તમે આપવાના છો, પણ અમે વિશ્વાસુ રહીએ એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.